નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું વૈભવી ગાંધી આપણી મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આગળના બે વિડીયોમાં આપણે શીખ્યા હતા અનુવાદ અને વૈકલ્પિક પ્રશ્નો. હવે આપણે શીખીશું શોર્ટ ક્વેશ્ચન આન્સર, ટૂંકા પ્રશ્નો વિથ સોલ્યુશન. આગળ વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ દ્વિતીય પરીક્ષા માટે પ્રશ્ન ચાર અ, બ ને ક ટૂંકા પ્રશ્નો અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આમાં આપણે મેળવશું. આગળ નીચે ગુજરાતી વાક્યનું સંસ્કૃતમાં ભાષાંતર કરો. જે આપણે ગુજરાતી વાક્ય આપેલા છે તેને આપણે સંસ્કૃતમાં ટ્રાન્સલેશન કરવાનું છે. આગળ જુઓ, આ કામડા મારે માટે નથી. એતદ કંબલમ ન મમ કૃતે. શું આવશે? એતદ કંબલમ ન મમ કૃતે. આ આપણું સાહસ છે. એષ અસ્માકમ ઉદ્યમ અસ્તિ. સાહસ એટલે કે મહેનત છે. ચંદ્ર આથમી જાય છે તો ચંદ્ર અસ્ત ગચ્છતિ. લતાઓનો સમૂહ શોભે છે. લતા સમૂહ અલડંગ કરોતિ. મારી શાળા મોટી છે. મમ વિદ્યાલય વિશાલ અસ્તિ. ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે તો ગાંધી મહોદય અસ્માકમ રાષ્ટ્રપિતા અસ્તિ. આ જે વાક્યો છે જે બહુ મહત્વના છે, પરીક્ષામાં પૂછાશે. આ સુંદર અને સુઆયોજિત નગર છે તો ઈદ, આના બદલે શું આવશે? ઈદ સુંદર સુનિયોજિત નગર અસ્તિ. તે બેની વચ્ચે ભયંકર લડાઈ થઈ. તયો મધ્યે, એ બંને વચ્ચે, મધ્યનું શું આવશે? વચ્ચે. ધોર યુદ્ધમ અભવત. ત્યારબાદ કોઈએ પણ માણસે સિંહને જોયો નથી. તદંતર ત સિંહ ન દ્રશ્યવાત, તે દેખાયો નથી અને જોયો નથી. પ્રશ્નપત્ર બધા જ વિષયોની રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર વિથ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે. બાયડી આપણી શાળા કે ક્લાસીસ કે સંસ્થાના નામના લોગો સાથે પીડીએફ મેળવો પ્રશ્નપત્રની, તેની કિંમત પણ માત્ર વીસ રૂપિયા છે. અને ફોન કરો વોટ્સએપ ગ્રુપમાં પીડીએફ મેળવવા માટે સિત્તેર છેતાલીસ બસો બાવીસ પર તમે ફોન કરી શકો છો. ધોરણ ત્રણથી આઠ વધારે માહિતી મેળવવા વોટ્સએપ ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર તમે ફોન કરો ને પીડીએફ મેળવી લો.
નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર આપો. કેમાં આપવાના છે? સંસ્કૃતમાં આપણે આન્સર આપવાના છે. રક્ત પિપાસા ક વર્તતે, તો શું આવશે? રક્ત પિપાસા મશક વર્તતે. શું આવશે વિદ્યાર્થી મિત્રો? રક્ત પિપાસા મશક વર્તતે. પુત્રી ક્રીદસ્ય વસન ધારયતિ, તો પુત્રી સુખમય વસને એટલે કે શાંતિથી ને સુખીથી સૂતી છે, રાઈટ? ખેલ મહોત્સવ કુત્ર ચલતી? ખેલ મહોત્સવ ક્યાં ચાલતો હતો? તો ખેલ મહોત્સવ વિવેકાનંદસ્ય વિદ્યાલય. ખેલ મહોત્સવ ક્યાં ચાલતો હતો? વિવેકાનંદ વિદ્યાલય, વિવેકાનંદ શાળાની અંદર ખેલ મહોત્સવ ચાલતો હતો. જીવને ખેલસ્ય કિમ સ્થાન? જીવનમાં ખેલનું શું સ્થાન છે? તો શું સ્થાન છે? તો વિવેકાનંદસ્ય વિદ્યાલય ખેલ મહોત્સવ ચલતિ. જયંત કસ્ય કસ્ય પુત્ર? તો જયંત સકસ્ય પુત્ર. જયંતનો પુત્ર કોણ છે? તો સકસ્ય. રામેન કા પ્રેષિતા? તો શું આવશે? રામેન મુદ્રિકા પ્રેષિતા. રામે શું મોકલાવેલું હતું? તો સોનાની મુદ્રિકા. ચંદ્રગુપ્ત ચાણક્ય કિમ અવદત? તો આર્ય ચાણક્ય શું બોલે છે? શીતકાલમ અસ્તિ. શું થાય છે? શિયાળો ચાલુ થઈ ગયો છે. જનેભ્ય કંબલાન વિતરતુ. આપણે જનન્ય એટલે કે લોકો પાસેથી કંબળનું વિતરણ કરીએ. ઇતિ ચંદ્રગુપ્ત ચાણક્ય અવદત. શિયાળો ચાલુ થઈ ગયો છે, તો હવે આપણે પ્રજાને શું વિતરણ કરીએ? કામળાઓનું વિતરણ કરીએ. ચાણક્યસ્ય ગૃહ કેમ પ્રવિશ્યન્તિ? તો ચાણક્યસ્ય ગૃહ ત્રય ચોર પ્રવિશ્યન્તિ. ચાણક્યના ઘરે કોણ આવે છે? તો ત્રણ ચોરો પ્રવેશ કરે છે. પ્રભાત સમયે પ્રકાશ કા સ્થિતિ ભવતિ? તો પ્રભાત સમયે પ્રકાશ પરિતઃ પ્રકાશ ભવતિ. પરિત એટલે કે ચારે બાજુ. સવાર પડે છે તો પ્રકાશ કેવો થઈ જાય છે? ચારે બાજુ ફેલાઈ જાય છે. પ્રભાત સમયે જન સમૂહમાં કસ્મિન લગ્ન ભવતિ? તો પ્રભાત સમયે જન સમૂહ સ્વે સ્વે કર્મ લગ્ન, બધા પોતપોતાના કામે પોતપોતાના કામે લાગી જાય છે.
પક્ષી ઉદ્યાને કેમ કિમ અસ્તિ? પક્ષી ઉદ્યાને ખગા પ્રણીત ચ સ્વસ્થ પર્યાવરણ એવં નિસંતિ. પક્ષી ક્યાં છે? તો એકદમ સ્વસ્થ પર્યાવરણ હોય છે, સારું એટમોસ્ફિયર હોય છે, વાતાવરણ હોય છે, ત્યાં તેઓ રહે છે. અત્ર ડાયનાસોર નામ પ્રાચીન મહાકાવ્ય પ્રાણી વિશેષતા, એટલે કે જે ડાયનાસોર નામનો પ્રાણી છે તેનું પોતાની એક નવી વિશેષતા છે અને તેના માટે વિવિધ અલગ સેક્શન રાખવામાં આવ્યું છે ને તે જોઈને બાળકો અતિ મનોરમ, બહુ ખુશ થાય છે. પછી શું છે? અત્ર એક સર્પગૃહ, અહીં શ્રાપનું એક ઘર પણ બનાવવામાં આવ્યું છે જેને કહેવાય છે ડર. ને ડરની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ તેને કાચના રિવર્સ માધ્યમથી તેને જોઈ શકે છે અને તે દરની અંદર વિવિધ સાપની જે પ્રજાતિ છે તેને મૂકવામાં આવી છે ને અલગ અલગ કુળના સાપો મૂકવામાં આવેલા છે, તેને આપણે જોઈ શકીએ, વિદ્યાર્થી આનંદ મેળવી શકે. આગળ, ગાંધીનગરે કાની કાની દર્શની સ્થાન સંતિ? તો ગાંધીનગરે બહુની દર્શનાન, ગાંધીનગર છે ત્યાં બહુ જોવાલાયક સ્થળો છે. તો કયા કયા છે? યથ સચિવાલય, અહીંયા શું છે? સચિવાલય છે. મહાત્મા મંદિર, મહાત્મા મંદિર આવેલું છે. અક્ષરધામ મંદિર, અક્ષરધામનું મંદિર આવ્યું છે. ઇન્દ્રોદા પક્ષી ઉદ્યાનમ, ઇન્દ્રોદા પક્ષી ઉદ્યાનમ અભયારણ્ય આવ્યું છે. આગળ જોઈએ. કસ્ય વિભૂત પરોપકાર સંતિ? નદા જલે સ્થિત મકર સિંહ ભાર્યા વધમ અકરોત. કેવું છે? બરાબર છે. કીદસ્ય વિદ્યા કાર્યકાલ ઉપયુક્ત ન ભવતિ? પુસ્તકેષુ વિદ્યા કાર્યકાલ ઉપયુક્ત ન ભવતિ. પુસ્તકોમાં રહેલી વિદ્યા સમય જતા નાશ પામતી નથી. નદા તટે કસ્ય કૃષિ વાટિકા અસ્તિ? તો નદા તટે માત્રાવાલ કૃષિ વાટિકા આસીત. મકર કસ્ય વધમ અકરોતઃ? તો મકર સિંહસ્ય ભાર્યા વધમ અકરોત. મગર કોનું વધ કરે છે? તો સિંહની પત્નીનું વધ કરે છે. નીચે આપેલા શ્લોકને પૂર્ણ કરો. પુસ્તકેષુ હિ યા તદ ધનમ, પુસ્તકેષુ હિ યા વિદ્યા પરહસ્તુ યદ ધનમ કાર્યકાલ સમુચ્ચ ન સ વિદ્યા તદ ધનમ. પુસ્તકનું મહત્વ એ રીતે છે કે સમય જતા પુસ્તકમાં રહેલી વિદ્યા નાશ પામતી નથી, પણ જે ધન છે, પૈસા, સંપત્તિ છે તે સમય જતા શું થાય છે? નાશ પામે છે.
ને પુસ્તકમાં રહેલી એવું કહેવામાં આવે છે કે વ્યક્તિ જે પણ કાંઈ શીખ્યો હોય ને સમજ્યો હોય તે કદી બી નાશ પામતું નથી અને શીખેલું અને સમજેલું કદી બી વ્યર્થ જતું નથી. ને તેના સિવાય ધન છે, સત્તા છે, લોભ છે, મોહ છે અને સંપત્તિ છે તે સમય જતા શું થાય છે? નાશ પામે છે. આગળ જોઈએ. વૃક્ષ ફલાની વૃક્ષંત દિયંતિ વૃક્ષ ફલાનિત્વ ભાતિ વૃક્ષ ધુનંત કપી વૃક્ષેન વાર્યતે તાપ જલન વૃક્ષાદિ. વૃક્ષ છે તે આપણે શું આપે છે? તે પોતે ફળ ખાતું નથી ને આપણે ફળ આપે છે. પછી વૃક્ષ ધુનયંતી કપિહ, અલગ અલગ વરસાદ સ્વરૂપે, વાદળ સ્વરૂપે પાણી આપે છે અને આપણે મદદરૂપ થાય છે. તે તે આપણી પાસે કોઈ પણ પ્રકારની લેવાની એક્સપેક્ટેશન રાખતો નથી, આશા રાખતો નથી ને આપણે સામે ઘણી બધી વસ્તુ પ્રદાન કરે છે નિસ્વાર્થ ભાવે. આગળ જોઈએ. ન કશ્ચિત બ્લેન્ક રીવસ્તતા ન કશ્ચિત કસ્ય ચિંતિ મંત્ર ન કશ્ચિત કસ્ય ચિંત રિપુ વ્યવહારે જાયતે મિત્રંત રિપવસ્થા. કોણ આપણો સાચો મિત્ર છે ને કોણ આપણો સાચો દુશ્મન છે તે આપણે ક્યારે ખબર પડે છે? તો વ્યવહાર છે, સમય જતા કોઈ વિકટ પરિસ્થિતિમાં આપણે જણાય છે કે કયો આપણો સાચો મિત્ર છે અને કયો આપણો સાચો દુશ્મન છે. આગળ જોઈએ. પ્રશ્નપત્ર, બધા જ વિષયોની રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર પ્લસ સોલ્યુશનની સાથેની પીડીએફ એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા છે અને કોઈ સંસ્થા કે કોઈ ક્લાસીસના લોગો માટેની પ્રશ્નપત્રની પીડીએફ પણ માત્ર વીસ રૂપિયા છે અને વોટ્સએપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેનો કોન્ટેક્ટ નંબર સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર છે. નીચે ગ્રુપમાં ધોરણ ત્રણથી આઠની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર તમે કોન્ટેક્ટ કરો અને આજે જ તમારી પીડીએફ મેળવી લો. પીબંતી નદી બ્લેન્ક સંતા વિમુક્ત. પીબંતી નદી સ્વયં ન નદી પોતાનું પાણી ખુદ પોતે પીતી નથી. સ્વયં ન ખાદતી ફલાની વૃક્ષ, વૃક્ષ પોતાનું ફળ પોતે ખાતું નથી. આ બધા કેવા વ્યક્તિઓ છે, કેવા સજીવો છે? તો પરોપકારી છે, રાઈટ? નાદિંત સસ્ય ખલુ વારીમાં પરોપકાર સંત વિભુક્ત. નદી પોતાનું પાણી પણ જાતે પીતી નથી. આ બધા સંત છે, પરોપકારી છે, જેની વિમય વિસતા આપણે કરી શકતા નથી. આગળ, ગંગા સિંધુ મે ગંગલમ, ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર કર્મતમ વેદિતા શ્રીપા વેણવતી મહાસુર નદી ખ્યાતમ ચ ગંડકી પૂર્ણ પૂર્ણ જલ સમૃદ્ધ કુર્વંતી મે ગંગા. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? આ જે આખી નદીઓ છે, આ બધા નદીઓના નામ છે. આ બધી નદીઓ કેવી છે? પરોપકારી છે અને બહુ જ ઉપયોગી છે. તે જીવનમાં કોઈ પણ પ્રકારની નિસ્વાર્થ ભાવે આપણે પાણી આપે છે ને કોઈ દિવસ પણ તે પાણી આપણે આપીને કોઈ દિવસ એ પોતે પાણી પીતી નથી. એ રીતનો સંદર્ભમાં આખો શ્લોક આવશે. લખી લખીને મોઢે કરવો. ધૃષ્ટ ધૃષ્ટ બ્લેન્ક સજ્જ નામ, તો શું આવશે? ધૃષ્ટ ધૃષ્ટ પુનરપી પુનઃચંદનમ ચારુદત્ત. તમને ખબર હોય છે તો જે ચંદનનું લાકડું હોય છે તેની પર હંમેશા સાપ વીંટળાઈ રહ્યો છે, કારણ કે ચંદનની સુગંધ સાપને બહુ પ્રિય છે. પરંતુ કોઈ પણ વ્યક્તિનું મૂલ્ય કોઈ પણ કારણસર નક્કી થતું નથી, પણ એ જ ચંદનનું લાકડું કોને છે? કૃષ્ણ ભગવાનને અર્પિત કરવામાં આવે છે ને ચંદનની તિલક લગાવવામાં આવે છે. તે જ રીતે સાપનું ઝેર નિસ્વંત બની જાય છે. તો આગળ જુઓ, છિન્ન છિન્ન પુનરપી સ્વાદુ ચરિત્રમ દગ્ધ દગ્ધ પુનરપી પુનઃ કાષ્ઠકાંતમ ન પ્રાણત પ્રકૃતિ વિકૃતિ સંજના. દરેક માણસની અંદર પ્રકૃતિ અને વિકૃતિની અલગ રીતે નિષ્ફુટ થયેલી છે. કોઈનામાં કોઈ વસ્તુ પ્રકૃતિ છે, કોઈનું વહેલું ઉઠવું એ પ્રકૃતિ છે, તો કોઈનું મોડું ઉઠવું પણ એક વિકૃતિ છે. બરાબર છે? તેને કોઈ પણ કારણસર આપણે વિચારી શકતા નથી. આગળ જોઈએ. Thank you વિદ્યાર્થી મિત્રો. આના આગળના વિડીયોમાં વિભાગ અ, બ અને બીજા વિડીયોમાં અ, બ અને ક વૈકલ્પિક પ્રશ્નો અને આ વિડીયોમાં આપણે શીખ્યા ટૂંકા પ્રશ્નો. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે શીખીશું વ્યાકરણ વિભાગ. Thank you.